ટાઈફોડને લઈને હાલ કચ્છમાં આરોગ્ય વિભાગ સજ્જ થઈ ગયું છે. ગાંધીનગરમાં દૂષિત પાણીના કારણે ટાઈફોઇડ અને અન્ય પાણીજન્ય રોગોમાં વધારો નોંધાતા સમગ્ર રાજ્યના પાણી પુરવઠા તંત્ર અને આરોગ્ય વિભાગને એલર્ટ પર રાખવામાં આવ્યા છે. આ ઘટનાના પગલે કચ્છ જિલ્લામાં પણ આરોગ્ય વિભાગે સતર્કતા દાખવીને વ્યાપક સર્વેલન્સ અને પાણીની ગુણવત્તાની તપાસ શરૂ કરી છે. કચ્છ જિલ્લા આરોગ્ય વિભાગના સર્વેલન્સ અધિકારી ડૉક્ટર કેશવકુમારે માહિતી આપતા જણાવ્યું કે જિલ્લામાં સતત સર્વેલન્સ કામગીરી ચાલી રહી છે. નવેમ્બર માસ દરમિયાન કુલ 18,783 પાણીના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી 5,689 સેમ્પલ ક્લોરિનેશન વગરના હોવાનું સામે આવ્યું હતું. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ દ્વારા 1,24,000થી વધુ ક્લોરિન ટેબ્લેટ્સનું ઘરે ઘરે જઈ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ પાણીની લાઇનોમાં નોંધાયેલા 14 ભંગારોનું તાત્કાલિક રિપેરિંગ પૂર્ણ કરાયું છે. ડિસેમ્બર માસમાં 19,902 પાણીના સેમ્પલ લેવાયા હતા, જેમાંથી 4,300 સેમ્પલ ક્લોરિનેશન વગરના હતા. આ સમયે પણ આરોગ્ય વિભાગે 1,10,000થી વધુ ક્લોરિન ટેબ્લેટ્સનું વિતરણ કર્યું છે. હાલ પાણીના ટેસ્ટિંગમાં કુલ 17 સેમ્પલ લેવાયા હતા, જેમાંથી માત્ર ચાર પીવા લાયક અને 13 અયોગ્ય માટે પીવા લાયક ન હોવાનું સામે આવ્યું છે. આ સેમ્પલોમાં હાર્ડ વોટરની સમસ્યાનો પણ સમાવેશ થાય છે. અર્બન વિસ્તારોમાંથી લેવાયેલા પાણીના સેમ્પલોમાં સાત સેમ્પલ પીવાલાયક ન હોવાનું જણાયું છે. કચ્છ જિલ્લામાં હાલ અંદાજે 13 શંકાસ્પદ કેસ નોંધાયા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ સમગ્ર બાબતે જિલ્લા પંચાયતના આરોગ્ય અધિકારી ડૉક્ટર કેશવકુમારે જણાવ્યું કે જિલ્લામાં કોઈ મોટો રોગચાળો ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગ સંપૂર્ણ સજ્જ છે અને પાણીની ગુણવત્તા ઉપર સતત નજર રાખવામાં આવી રહી છે. શ્રી ડૉક્ટર કેશવકુમાર દ્વારા ઉકાળેલું અને શુદ્ધ પાણી પીવાની અપીલ પણ કરવામાં આવી છે.
હું doctor Keshav Kumar, Epidemic Medical Officer, Kutch. જ્યાં સુધી અત્યારે જે લેટેસ્ટ જે અત્યારે હોટ બર્નિંગ ટોપિક છે, જે ટાઇફોઇડની વાત કરો છો આપ સાહેબ, તો ટાઇફોઇડમાં કચ્છમાં એટલું એવું કહી શકીએ કે બિલકુલ અંડર કંટ્રોલ છે કચ્છ. અને ટોટલ કેસ 3 મહિનાની વાત કરીએ તો ટોટલ 31 કેસ છે ટાઇફોઇડની, જે અમારી પાસે રિપોર્ટેડ છે, જેમાં અંજાર તાલુકામાં ડબલ ડિજિટમાં 13 કેસ છે, બાકી બધા તાલુકામાં સિંગલ ડિજિટમાં કેસ છે. એટલે ટાઇફોઇડ માટે અત્યારે કચ્છમાં સચ જ કોઈ બહુ પ્રોબ્લેમવાળી વાત નથી કચ્છમાં. આમાં જે ટાઇફોઇડ થાય છે, યુઝ્યુઅલી એ વોટર બોર્ન ડિઝીઝ છે. તો જે પાણી, વોટર સપ્લાય છે, જે ફૂડ લોકો બહાર માર્કેટમાં ખાઈ રહ્યા છે, લારી ઉપર ખાઈ રહ્યા છે, એની ઉપર પણ અમે કંટ્રોલ કરી રહ્યા છીએ. નગરપાલિકામાં ચીફ ઓફિસર દ્વારા મુલાકાત કરીને, વહાની સુપરવાઇઝર દ્વારા મુલાકાત કરીને એ ટેસ્ટિંગ પણ અમે કરાવીએ છીએ. એની સિવાય જે અમે વોટર ક્લોરિનેશનની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર બંને જગ્યા અમે ક્લોરિનેશન ટેસ્ટ, ક્લોરિનની ટેસ્ટ કરાવીએ છીએ. સંપની પણ ટેસ્ટ થાય છે અને જે વિસ્તારમાં એવું લાગે છે કે જ્યાં ક્લોરિન ટેસ્ટ નેગેટિવ છે, એ વિસ્તારમાં મારો વર્કર હાઉસ ટુ હાઉસ જઈને પોટ ક્લોરિનેશનની કામગીરી કરે છે. પોટ ક્લોરિનેશન મીન્સ કે જે માટલામાં એ લોકો 20 લીટર માટલામાં પાણી ભેગા કરે, એમાં એક ટેબ્લેટ અમે ક્લોરિનની નાખીએ અને અડધો કલાક ભૂકા કરીને એમાં મારો વર્કર નાખે છે અને અડધો કલાક પછી એની કહીએ કે તમે પાણી પીજો. એ બધું પાણીમાં રેસિડ્યુઅલ ક્લોરિન મળશે અને એથી કે જે બી વાયરસ, બેક્ટેરિયા જે કંઈક છે એ નાશ થઈ જશે અને એ પાણી પીવા લાયક બની જશે. એ રીતે જે વિસ્તારમાં નેગેટિવ ક્લોરિન ટેસ્ટ આવી રહ્યા છે, એ વિસ્તારમાં મારો વર્કર હાઉસ ટુ હાઉસ જઈને પોટ ક્લોરિનેશનની કામગીરી કરે છે. એની સિવાય જે ગ્રામ પંચાયત છે, જ્યાં પાણીના કલેક્શન થાય છે, જ્યાંથી સપ્લાય થાય છે, જે વોટર સોર્સ છે, એની ઉપર બી મારો વર્કર જઈને ક્લોરિન ટેસ્ટ કરે છે. જે જગ્યાએ નેગેટિવ મળે છે એની અમે TCL powder પણ સપ્લાય કરીએ છીએ અને ક્લોરિનેશન કરાવીએ છીએ. એની જે વર્કરો હોય, સંપના ઉપર જે કામ કરતા ટેકનિશિયન્સ હોય, એની થ્રુ અમે એની અને મેથડ બતાવીએ છીએ કે એ પ્રમાણે તમારે દરરોજ ક્લોરિનેશન કરવાનું. તો એ તો ટાઇફોઇડમાં એઝ સચ આજના ડેટમાં કંઈ ગભરાવાની જરૂરત નથી કચ્છમાં. કચ્છ બિલકુલ જે મારો સર્વેલન્સ સિસ્ટમ છે એ સ્ટ્રોંગ છે અને એ રીતે અમે કામ કરી રહ્યા છીએ. કચ્છમાં ટાઇફોઇડ એપિડેમિક તો અમે ના થવા દઈએ. કેસીસ અત્યારે સિઝન એવું છે કે સિટી વિસ્તારમાં જે લોકો લારી ઉપર રાતે જમવાનું રાખે છે, એની વોટર ક્વોલિટી પર પ્રશ્ન ઉઠે છે, શું વોટર યુઝ કરે છે, એના લીધે ડિઝીઝ ફેલી શકે. અથવા ગ્રામ્ય વિસ્તારમાં જે અગર ટાઇફોઇડની કેસ નીકળે છે, it means કે બાસી ખોરાક અથવા ઇન્ફેક્ટેડ ફૂડ એ લોકો ખાતા હશે તો જ એ ટાઇફોઇડની કેસ નીકળે.
અચ્છા, સેકન્ડ થિંગ, બીજું મચ્છરજન્ય વાત આવે.
એ રિપોર્ટ એ તો તમારે આપી દીધી છે માહિતી.
એમ.
હા, જ્યારે વેક્ટર બોર્નની વાત કરીએ, વેક્ટર બોર્નમાં યુઝ્યુઅલી આપણે જે કન્સિડર કરીએ છીએ હા, વેક્ટરથી જે ડિઝીઝ ફેલાતો, લાઈક મચ્છરથી, મચ્છર બી એક વેક્ટર છે.
વેક્ટર બોર્ન મતલબ?
એની સિવાય ઘણા બધા ડિઝીઝ માટે અલગ અલગ વેક્ટર્સ હોય. કાલાજાર માટે અલગ વેક્ટર્સ હોય કે બીજું કોઈ પણ ડિઝીઝ, વાયરલ ડિઝીઝ હોય, H1N1, એની વેક્ટર્સ અલગ હોય. એ લાઈક આપણે ચાંદીપુરા વાયરસની વાત કરીએ, એની વેક્ટર સેન્ડ ફ્લાય હોય, અલગ અલગ વેક્ટર હોય. તો વેક્ટર બોર્નને અત્યારે જે ઇમ્પોર્ટન્ટ ડિઝીઝ છે એમાં મલેરિયા, ડેન્ગુ અને ચિકનગુનિયા, એ ત્રણ ડિઝીઝ આવે છે. તો મલેરિયાની જ્યારે વાત કરીએ તો અમે છેલ્લા વર્ષની સરખામણી કરીએ તો મલેરિયામાં અમે બિલકુલ સક્સેસફુલી અમે કંટ્રોલ કરી છે અને છેલ્લા વર્ષથી ઓછા કેસ છે મલેરિયામાં. જ્યારે અમે વાત કરીએ 2024ની, તો ટોટલ કેસ મારી પાસે 2024માં 191 કેસ હતું ટોટલ મેલેરિયાની.
મેલેરિયા.
એ વર્ષે મારી પાસે 2025ની વાત કરીએ તો અત્યારે મારી પાસે ટોટલ ડિસેમ્બર સુધીમાં, મલેરિયાની સાલ ડિસેમ્બર ટુ જનવરી ચાલે, એટલે ડિસેમ્બર સુધીમાં 120 કેસ આપણે મલેરિયાની મળી છે. એટલે છેલ્લા વર્ષની સરખામણીમાં આમાં ઓછા કેસ છે અને એ સારું છે, ઓછા કેસ છે. તો હવે મલેરિયા ઇલિમિનેશન તરફ વધી રહ્યા છે, કેમ કે એક સાથે મલેરિયાની કેસ અચાનક ડાઉન ના થાય. અમે જે પ્રિવેન્ટિવ મેજર્સ લઈ રહ્યા છે એ મારો સતત ચાલુ છે, એટલે દર વર્ષે કેસ ઓછા થઈ રહ્યો છે. તો અમે લગભગ 2030 સુધીનું જે ભારત સરકારનું ટાર્ગેટ છે, ગુજરાત સરકારનું ટાર્ગેટ છે કે મલેરિયા ફ્રી કરવાનું છે, ઇલિમિનેશન કરવાનું છે મલેરિયાની, એ અમે એચીવ કરી લઈશું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમયે રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 9909602928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.